બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય. શ્રી શનીશ્વરની વ્રતની કથા. ઉજ્જૈની નગરી નિરાધાર, વિક્રમાજીત વસે તે ઠાર. શનીશ્વર પીડા પામ્યો બહુ, સાંભળજો તે વિસ્તારી કહું. એક સમય ઇન્દ્ર રાજા જે સભા ભરીને બેઠા તે, નવગ્રહ દેવ ત્યાંથી આવ્યા, ઇન્દ્ર દેવતા ઊભા થયા. મન ચિંતવણી માંડી સાર, કેમ આવ્યા કહો નિર્ધાર. નવગ્રહ દેવતા બોલ્યા વાણ, સાંભળો ચંદ્રદેવ ચતુર સુજાણ. મન વિચારી કાઢશો ઘડો, નવગ્રહમાં તે કોણ જ વડો. તેત્રીસ કરોડ દેવતાની રાય, તમ વિના કોણ કરશે ન્યાય. ત્યારે ઇન્દ્ર એમ બોલ્યા વાણ, સાંભળો ગ્રહ તમે ચતુર સુજાણ. મૃત્યુ લોક જાઓ સૌ કોઈ, ત્યાં તમારો ન્યાય જ હોય. ઉજ્જૈનીમાં જે રાજા વિક્રમ, તે તમારો કરશે ન્યાય. ધર્મ સત્ય પાડે છે રાય, ધીરજ વીર શીલવંત કહેવાય. પર દુઃખ ભંજન રાજા એ, ન્યાય તમારો કરશે તે. નવગ્રહ દેવ ત્યાંથી ચાલ્યા, ઉજ્જૈની નગરી માહે આવ્યા. સભા ભરી બેઠા છે રાય, વિક્રમાજી રાજા કહેવાય. નવગ્રહ દેવતા દીઠા જ્યાં, રાજા અચરજ પામો ત્યાં. દેવ વિમાન આવે છે એ, તે શું કારણ દિશે તે. નવગ્રહ દેવ બોલ્યા તેણી વાર, વિક્રમ ન્યાય અમારો કરો સાર. ત્યારે રાજા બોલ્યા વાણ, તમો દેવ હું માનવ જાણ, તમારો ન્યાય તે કેમ થાય? એવું બોલ્યા વિક્રમરાય. ત્યારે નવગ્રહ દેવતા બોલ્યા વાણ, પર દુઃખ ભંજન રાજા જાણ. અમોને ઇન્દ્ર કહ્યું એમ, વિક્રમ ન્યાય તમારો કરશે તેમ. રાજાએ વિચારે એ શું, આઠમે દિવસે ન્યાય તમારો કરીશું. એવું રાજા બોલ્યા વાણ, નવગ્રહ દેવ ગયા ઠામ. રાજાએ વજીર દોડાવ્યો, કરી સલામતી ઊભો રહ્યો. રાજા પ્રધાન બેઠા મળી, નવગ્રહ દેવની વાત જ કરી. કહો ન્યાય કેવી રીતે થાય, સમજીને કાંઈ કરો ઉપાય. નવ સિંહાસન વિવિધ ખડો, મણિ માણિકને હીરા જડો. ઉત્તર ચઢ માણ્યા તેણી વાર, એવો ઠરાવ કીધો સાર. આઠ દિન ત્યાં પૂરા થયા, સોમને મંગળ આવી ગયા. બુધને વળી બૃહસ્પતિ જે, શુક્ર રાહુ આવ્યા તે. શનીશ્વર છેલ્લા આવ્યા તહીં, સિંહાસન પર બેઠા સહી. ત્યારે શનીશ્વર બોલ્યા, સાંભળો વિક્રમરાય, આઠ દિવસ પૂરા થયા, હવે કરો અમારો ન્યાય. ત્યારે વિક્રમ બોલ્યા, સાંભળો શનીશ્વર રાય, ન્યાય તમે હાથે કર્યો, જેમ આવ્યા તેમ જાઓ. અમશીર દોષ કાંઈ નહીં, તમે રૂડો કીધો ન્યાય. છેલ્લા આવ્યા તમે સહી, હું તમને લાગુ પાય. ત્યારે શનીશ્વર બોલ્યા, તે શું કીધો ન્યાય? ફરી ન્યાય રાજા કરો, જેમ પરમાર્થ થાય. સહુ છેલ્લા આવ્યા તેથી નહીં, સહુ થકી છેલ્લા આવ્યો તેથી એ નહીં તારો ધર્મ. ન્યાય કરે તું અમતણો, જે હોય સાચો ધર્મ. ત્યારે બોલા વિક્રમરાય, થયો ફરે થયો ન્યાય ફરી ન થાય. તમો તમારે જાઓ ઠામ, રાધુ અન્ય રંધાય નહીં સાર. તવ શનીશ્વર બોલ્યા ડસું, અવગુણના ફળ દેખાડીશું. નવગ્રહ દેવ ગયા નિજ ઠામ, શનીશ્વર કેડે થયો વિરામ. બારમી રાસે આવ્યો જદા, દુઃખ રાયને દીધું તદા. વિમાન થકી હેઠે ઉતર્યો, તે દિવસને રાયને નડ્યો. સોદાગરનું રૂપ ધરી, સાથે તોરિંગની સાર. સોના કરી સાંકળે આવ્યો તે રાજદ્વાર. સભાજનો સહુ હરખ્યા, અશ્વને આણ્યો પાસ. પછી સોદાગરે પૂછ્યું, એનું મૂલ કહો તમે ખાસ. ત્યારે સોદાગર બોલ્યો, સાંભળો રાય સુજાણ, ગાય ભેંસ દોહી લીજીએ, નાણું પારખી જાણ.
ઘોડસવારી કરી લીજીએ તોરિંગને પ્રમાણ. ઘોડો જુઓ તમે ફેરવી પછી મૂલ કરું હું જાણ. ત્યારે રાય સેવકને કહ્યું, થાઓ તમે અસવાર. ચોકઠું ખાલી ફેરવી જુઓ તોરિંગને સાર. તો સોદાગર બોલ્યો, રાય થયો તમે અસવાર. પોતે જુઓ પારખું. ત્યારે રાય થયા અસવાર. એક ફાળ બીજી સહી ત્રીજી મેલી જાણ. અડતાલીસ જો જન ગયો રાત પહોર પ્રમાણ. અંધિવન નામ છે જેનું મહાભયંકર સોય. વાઘ સિંહ ચીતા બહુ પંખી નાદ અનેરા હોય. ત્યારે સોદાગર વિચારે વાત, આ તો કાંઈ થયો ઉત્પાત થયો ઉત્પાત. ઘોડો સોદાગર બેવને નહીં, આ તો સ્વપ્ન સરખું સહી. રાજા મન વિસામણ થાય, પ્રભુ તણી લીલા કહેવાય. મારે વેર કોઈ સાથે નહીં, કોણ મુજને આણે અહીં. એમ મન ચિંતનમાં પડે, વડ ઉપર તો રાજા ચડે. ચારે દિશા નિહાળે આપ, ધુમ્મસ દેઠો પૂર્વ પ્રતાપ. વડ થકી હેઠે ઉતર્યો, તેણી દિશા રાયને પરવર્યો. માર્ગ ચાલે પાદરે ઠામ, ત્રંબાવટીપુર આવ્યું ગામ. જ્યાં છે ઉડાડસાનું ગામ. રાજાએ ત્યાં કર્યો વિશ્રામ. આવી ત્યાં બેઠો રાજન, મન પોતે હરખ્યો મહાજન. રાય ચરણ પ્રતાપે બહુ, શેઠનો માલ વેચાયો સહુ. તેથી લાભ ઘણેરો હોય, શેઠ મનમાં હરખ્યા સોય. કર્મવંતો નર દિશે સાર, લાભ ખપે ને લાભ અપાર. શેઠ પુત્રી આવી છે હાટ, જમવા ચાલો જુએ છે વાટ. શેઠ વળતા બોલ્યા વાણ, જમવા ચાલો ચતુર સુજાણ. તવ રાજાને તેને ના કહી, પછી મન વિચાર્યું સહી. ભોજન લક્ષ્મી બહિર્ય કેમ, એ વાત નહીં મારે નેમ. એવું ચિત્ત વિચારી રાય, રાજા શેઠને ઘેર જ જાય. શેઠાણી અતિ રૂપ નિધાન, એને આદરથી દીધા માન. પીરસાયા ખટરસ ભોજન, આરોગ્ય ઉઠ્યા રાજન. પાન સોપારી આપ્યા ત્યાં, શેઠ શેઠાણી રડિયા થયા. એકાદ મેડી ત્યાં સાર, ચિત્રામણ તણો નહીં પાર. રાજા પોઢ્યા સુખની ત્યાં, ત્યાં બીજું એક કૌતુક થાય. ખીંટીએ પોતે ભરાવ્યો હાર, રાજા કઈ ન જાણે વાત. કુંવરીના ઓરડાની માય, રાજા ભોટો હતો ત્યાં. હિંડોળો ત્યાં હિંચે રાય, પાન સોપારી લવિંગ ખાય. સુખ ભોગવતા દીઠા જ્યારે, શનિ વિમાન આવ્યું તારે. ઓળખ્યો શનીશ્વર તે ઠાર, રાજાએ દેઠો તેણી વાર. હવે એને દુઃખ આપવા સાર, શનીશ્વરે પોતે કર્યો વિચાર. ચિત્રામણ હંસે જે, તેમાં શનીશ્વર પેઠો તે. ઠમક ઠમક કરીએ ચાલે, હંસે હાર હાડ જ ગળ્યો. ગળી હાર મોતીનો ગયો, દેખી રાજા અચરજ થયો. એ વાત જેને કહેશું જઈ, તે તો કોઈ માને નહીં. એ ચોર શિર મારે ઠરે, બેઠો રાય વિચાર જ કરે. ત્યારે કુંવરીએ મોકલી કિંકરી, હાર લેગા હાર લેવા વેગે પરવરી. ત્યારે હાર ત્યાં દીઠો નહીં, રાજા હાર ગયા ક્યાં ગયો તે કહો. રાજા કહે ન જાણીએ અમે, હારની વાત જે કહો છો તમો. પછી કુંવરી બેઠી છે જ્યાં, દાસી પાછી આવી ત્યાં. બાઈ હાઈ હાર તો દીઠો નહીં, પછી બેઉ જણ આવ્યા તહીં. હાર અમારો આપો તમો, વારે વારે કહું છું અમો. નહીં તો તાતને કહીશું જઈ, હાર અમારો રહેશે નહીં.
રાય કહે નવ જાણે અમો, હારની વાત જે કહો છો તમો. દાસી ત્યાં તેડવા ગઈ, વળતા શેઠ ત્યાં આવ્યા થઈ. શેઠ કહીને આવી સાર, કુંવરીને હાર આપો નિર્ધાર. રાજા કહે નવ જાણે અમો, હારની વાત જે કહો છો તે તમો. શેઠ કહે આપો નિર્ધાર, નહીં તો દુઃખ પામશો આણી વાર. નગર રાજા જો જાણે સહી, માર્યા વિના તે મૂકે નહીં. એમ કહીને બાંધ્યો સાર, રાજાને સોંપ્યો તેણી વાર. નગર રાય તે બોલ્યા સહી, હાથ પગ કાપો અહીં. હાથ પગ ત્યાં કાપ્યા સાર, રાજા દુઃખ પામ્યો અપાર. ગાગા ઘર પછવાડે જઈ, ચોરને ત્યાં નાખો સહી. ગાગો તેલી કરે વિચાર, ભૂખ્યો ચોર છે એ નિર્ધાર. જમવા અન્ન કોઈ આપે નહીં, સ્ત્રીની આગળ વાત જ કહી. એને આપણે રાખીએ અહીં, ઘાણી ફેરવશે તે સહી. નારી બોલી શિખામણ દઈ, રાજાનો ચોર રાખીએ નહીં. રાજા ઘરને લૂંટી લે, પછી આપણે કોણ તપાસ લે. માટે જાઓ તમે રાજાની પાસ, રાજા દિયે તો લાવો આવાસ. ગાગો તેલી ત્યાં સંચરે, રાજાને જઈ પ્રણામ કરે. ગાંગો કહે રાજા દિયો તમો, તોય ચોરને રાખું ઘેર રાખું અમો. અન્ન વસ્ત્ર આપીશું સાર, ઘાણી ફેરવશે નિરાધાર. રાય વિચાર બોલ્યો વાણ, એને દંડ દેવો તે દીવો જાણ. એવી રાજાએ દીથી આસ, તવ ગાંગો આવ્યો ચોરની પાસ. અન્ન વસ્ત્ર આપીશું અમો, જો ઘાણ ઘાણી ફેરવશો તમો. ત્યારે તે રાજાએ હા કહી, ગાગો તેલી લાવ્યો તેડ ઘેર મહી. હાથ પરોણા બાંધ્યા સાર, ત્યાં ઘેણે ઘાણી ફેરવશે રાજકુમાર. દિવસે કામ કરતો જાય, નિશાએ ગીત મધુરા ગાય. રંગ રાગ રાજા અનુસરે, ગાય તે રાજકુંવરી સવર ધરે. તેણે દાસી મોકલી ત્યાં, ગાગા તેલું ઘરશે જ્યાં. કોણ રાગ આલાપે અહીં, તેલીને તો પૂછે જઈ. ત્યારે ગાંગો બોલ્યા સહી, એ રાગ ચોર આલાપે અહીં. ત્યારે દાસી પાસે ગઈ, અરે કુંવરી તું મોહી રહી. જાણે જે અપરાધી હોય, તેમાં રૂપ ગુણ કાંઈ ના હોય. માટે વર બીજો ખોડશું, આને પરણતા થાય હાણ. ત્યારે કુંવરી બોલ્યા એ મારો ભરથાર, કર્મે લખ્યો તે મળ્યો, જે દીધો કીર્તાર. બીજાને પરણાની આખડી, સુણ સખી તું વાણ. પિતાજી જો ના કહેશે, હું તજીશ મારા પ્રાણ. ત્યારે દાસી એમ કહે, એ શું બોલી વાણ, ભરથાર રૂડો પરણાવીશું, જે હશે ચતુર સુજાણ. દાસી તું વેગે જા, તાત અમારો બેઠો છે તહીં. જઈને કહેજે ત્યાં આ વાત, ચોર વર વર માગે વિખ્યાત. દાસી ગઈ રાજાની પાસ, શીશ નમાવી બોલી દાસ, કુંવર વર માગે છે એ હાથ પગને કાપ્યા જે. ત્યારે રાજા બોલ્યો એ શું બોલી બાળ, રૂડો વર તે જોઈ કરી, તને પરણાવીશું ભૂપાળ. ત્યારે દાસીએ કહ્યું પરણશે એને એ, ના કહેશો તમો રાયજી, કુંવરી તજશે દેહ. ત્યારે રાજા બોલ્યા તેણી વાર, ગાગાને ઘેર મોકલ્યો અસવાર. જય ચોરને લાવ્યો અહીં, એટલે દાસી દોડી ગઈ. મન માને તે કરે સાર, પરણાવે કે મારે ઠાર. દાસી ચોરને લઈ સંચરી, રાજા આગળ ઊભો કરી. ઘડિયા લગ્નતા લીધા રાય, જોશી એક કયો ઉપાય. સમય થયો જ્યાં તેણી વાર, કુંવરી ત્યાં તેડાવો સાર. હાથે વાળો મેળવ્યો સહી, ચોરને ત્યાં આ હાથ જ નહીં. વળતો ચોર બોલ્યો તેણી વાર, હાથ પગ તમે લીધા સાર.
દીન બેની અવધ જે સહી, તે માટે તમે જુઓ અહીં. શનિ વિમાન આ જાતું જ્યાં, દેખીને તો ભાવ્યું ત્યાં. શનીશ્વર દેવ હેઠે ઉતર્યા, તે રાજાને દીઠા ખરા. શનીશ્વર આવ્યા તેણી વાર, હાથ પગને દીધા સાર. રાજાનું રૂપ અતિ સુંદર થયું, નગર લોક સૌ મોહી રહ્યું. કુંવરી કેરી માત જ્યાં, વધામણી લઈ આવ્યા ત્યાં. સુણી રાળ રળિયાત થયો, જોવાને વેગે આવ્યો. વિપ્ર કહે સાંભળજો રાય, લગ્ન મુહૂર્ત પાછું ન જાય. ત્રણસે સાઠ દિવસમાં જે એવું આ ઉત્તમ લગ્ન તે. લગ્ન મુહૂર્ત તે રાખ્યું, થયા સકળ રળિયાત. વાજિંત્રો સર્વ વાગ્યા, થયો પ્રચંડ ઘોઘાટ. ઘાટ ઘાલીને ગોરમાં માયરામાં દીધું કન્યાદાન. હાથે વાળો મેળવ્યો, વિપ્ર કહે સાવધાન. મંગળ ફેરા ફેરવ્યા, ચોરીને લગ્ન કરું તત્કાળ. પરણીને ત્યાં ઉઠ્યા, સ્ત્રીને સોંપી વરમાળ. પગે લાગ્યા ગોરને, સહુને દક્ષિણા દીધ. જાજક જન સંતોષિયા, આપી બહુ નવનીધ. મીંઢળ છેડા છોડ્યા, ગોત્રજન લાગે પાય. કંકણ દોરા છોડી કરી રાજા મહેલ જાય. પ્રભાતે રાજા ઉઠ્યા, આવ્યા સભા મોઝાર. તવ રાજાએ પૂછ્યું નામ કહો નિર્ધાર. સત્ય ધર્મ પાળું સદા, કરું પરમાર્થ કામ. લખ્યા લેખ છઠ્ઠી તણા, ફોક ના કોઈથી થાય. ધનવંત શેઠ વિચારે મર્મ, જુઓ ચોરનું પ્રગટ કર્મ. હાથ પગ એને આવ્યા, કુંવરી રાજની પરણિયા. એણે આપણે દુઃખ દીધું સાર, તે માટે દુઃખ દેશે નિર્ધાર. વળી વિચારે છે વાત, જમવા તેડીએ રાજ જમાત. એવું વિચારી શેઠજી જાય, રાજસભામાં પહોંચ્યા ત્યાં. કરી સલામને માગે વચન, જમવા ઘેર આવો રાજન. કહે પ્રધાન સાંભળજો શેઠ, એ વાત તું શાને કરે? રાજા કેમ કહે કેમ ના આવીએ શેઠ, જમવા આવીએ સહી સાજ. શેઠ વચન મિથ્યા ન હોય, જમવા ચાલો સર્વ કોઈ. નોતરું તો માન્યું છે રાય, વિકા સાથે જમવા જાય. સર્વ રાણીને સાથે લઈ કુંવરી પાલખીએ બેઠી જઈ. શેઠ ઘેર આવ્યા સર્વે સાથ, પીરસ્યા લાડુ ઉત્તમ પાક. ખટરસ મેવાને મિષ્ટાન, આરોગી ઉઠા રાજન. આપ આપકે સ્થાને ગયા, વિકાજી શેઠ ઘેર જ રહ્યા. શેઠ કહે વિકાજી સુણો, તમારો મહિમા છે અતિ ઘણો. ગયા હાથ પગો તમોને આવ્યા, એવી વાત ક્યાંય દીઠી નહીં. આ ઓરડામાં તમે પોઢો સાર. શેઠ ગયા મંદિરમાં ઝાર. રાજા ચાલી આવ્યો વાટ, પોઢ્યો જઈ હિંડોળા ખાટ. ચિત્રામણનો હંસ છે જે રાજા સૂતો જુએ છે તે. આકાશ માર્ગે શનીશ્વર જાય, વિમાન ફરતું આવ્યું પ્રમાણ. સૂતો રાજા સુખ ભોગવે, શનીશ્વર ત્યાં હેઠો ઉતરે. શનીશ્વર વિચારે મન ભલો ભલો વિક્રમ રાજન. કલંક ચોરીનું ઉતારું સાર, આ ઠેકાણે છે નિર્ધાર. ચિત્રામણનો હંસ ચાલ્યો, ખીંટી આગળ ત્યાં આવ્યો. ખીંટીએ હાર મૂક્યો સાર, તવ રાજાએ દીધો ટટકાર. વિકાજી શેઠને તેડાવ્યો, જુઓ હાર ચોથ પેદા થયો. ચિત્રામણનો હંસ હાર મૂકે જદા, શેઠ અચરત પામ્યો તદા. વિકાજીએ લાગે પાય, પથ્રમ મમ પુત્રી સ્વીકારો રાય. અમારો અપરાધ ક્ષમા કરો, તમને વારે વારે કહું છું અમો. તમને દુઃખ દીધું છે, ક્ષમા કરો અમ ઉપર તે. ત્યારે વિકાજી બોલ્યા વાણ, સાંભળો શેઠ કહું તું કહું તે જાણ.
ગ્રહ પીડાયો તમે મેં કશું દુઃખ ન ધરશો તમો. શરીર તણું કારણ છે જે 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 દુઃખ પડે તે વેઠે તે, તેમાં વાક તમારો નહીં થઈ વાત લલાટે લખી. તવ શેઠ તો લાગે પાય નિજ પુત્રીને પરણાવી રાય. શાહપુત્રી બત્રીસ લક્ષણી જે સુખ ભોગવવા લાગી તે. ખાય પીએ આનંદ કરે, રાજા સાથે રંગ રમે. અતિ આનંદ રાજાને મન થાય, રાજકુમારી મહેલ જાય. રાજપુત્રી શાહપુત્રી જે આનંદમાં મળ્યા તે. હવે શનીશ્વર આવ્યો તત્કાળ, જ્યાં બેઠો વિક્રમ ભૂપાળ. ત્યાં આવીને વિચારે મન ઉજ્જૈનીમાં મળું રાજન. ત્યારે શનીશ્વર સોદાગર થયો, અશ્વગ્રહીને ઊભો રહ્યો. સુવર્ણ સાજ પલાણી તુરી, હેમ સાંકળે બાંધ્યો તુરી. તવ રાગ તવ તવ નગર રાય બોલ્યા જે કહો મૂળ ઘોડાનું તે. ત્યારે સોદાગર બોલ્યો ત્યાં સાંભળજો રતનસેન રાય, ગાય ભેંસ દોહી લીજીએ, નાણું ખર્ચી જાણ. ઘોડો અસવારી કરી લીજીએ ચતુર સુજાણ. વન વેગી હો તુરંગ બાંધ્યો આ ઠેકાણે. ત્યારે વિકાસજી બોલ્યા વાણ, સાંભળો શેઠ કહું તે જાણ. ગ્રહ ગતિથી પીડાયો અમો, કશું દુઃખ ન ધરશો તમો. શરીર શરીર તણું કારણ છે એ, જે જે દુઃખ પડે તે વેઠે તે. તેમાં વાક તમારો નહીં થઈ વાત લલાટે લખી. તવ શેઠ તો લાગે પાય નિજ પુત્રીને પરણાવી રાય. શાહપુત્રી બત્રીસ લક્ષણી જે સુખ ભોગવતા લાગી તે. ખાય પીએ આનંદ કરે, રાજા સાથે રંગ રમે. અતિ આનંદ રાજાને મન થાય, રાજકુમારી મહેલ જાય. રાજપુત્રી શાહપુત્રી જે આનંદમાં મળ્યા તે. આનંદમાં મળ્યા તે. હવે શનીશ્વર આવ્યો તત્કાળ, જ્યાં બેઠો વિક્રમ ભૂપાલ. ત્યાં આવીને વિચારે મન ઉજ્જૈનીમાં મળું રાજન. ત્યારે સોદાગર શનીશ્વર થયો, અશ્વગ્રહીને ઊભો રહ્યો. સુવર્ણ સાજ પલાળી તુરી, હેમ સાંકળે બાંધ્યો તરી. તવ નગર રાય બોલ્યા જે કહો મૂલ ઘોડાનું તે. ત્યારે સોદાગર બોલ્યો ત્યાં સાંભળો રતનસેન રાય, ગાય ભેંસ દોહી લીજીએ, નાણું ખર્ચી જાણ. ઘોડો સવારી કરી લીજીએ જો ચતુર સુજાણ. પવન વેગી હો તુરંગ બાંધ્યો આ ઠેકાણે. હુકમ થયો તમે રાયનો, સેવક ચડો નિર્વાણ. સોદાગર કહે એમ નહીં, ઘોડો ચડે વિક્રમ રાય. એ ઘોડે બેસે સહી તો મુજ મન પ્રસન્ન થાય. અહીં વિક્રમ ક્યાં છે કહે રતનસિંહ રાય. સોદાગર કહે સુણી જે વિકાજો કહેવાય. વિક્રમ અવંતી ધણી સાંભળજે તું રાય. ચૌદ વિદ્યા ચોસઠ ખલા ગુણ તે અપરંપાર. રતન હરખે ઉઠ્યો લડી લડી લાગે પાય. નવ જાણતા અમે સહી દીધું દુઃખ અપાર. તમ વિક્રમ રાજા બોલ્યા એમાં વાક નહીં તમસાર. કર્મે લખ્યું તે ભોગવ્યું જે કીધું કીર્તાર. એમાં વાક તમારો નહીં, ગ્રહ દશાથી પીડાયો સહી. જે લખ્યું ભવિષ્ય આગળથી થાય એમાં વાક નહીં તમારો રાય. એમ કહે બંધાવ્યો તુરી, એમ અમે ચાલીશું ઉજેણી ભણી. સાંભળો રે રતનસિંહ રાય, શીખ દીધો દીધો નવ કહેવાય. રાજા ત્યાંથી વિદાય કરે, સોદાગર હેઠો ઉતરે. રાજપુત્રી રૂપવંતી જે સુખની સેજ પર બેઠી તે. શેઠ પુત્રી રતન જે છે સામે બેઠી શોભે તે. શેઠ રાય નગરનો જે વડાવાને આવ્યા તે. વિક્રમસેન ત્યાંથી પરવરે, નગર લોક સૌ વડાવી પાછા ફરે. રતનસેન લાગે પાય, અમ પર રાખજો કિરપાય. એમ કહી પાછા સંચર્યા. વિક્રમસેન પંથે પરવર્યા. દિન કેટલાક મારે બંધે થયા. ઉજ્જૈનીમાં રાજા આવ્યા. નગર લોક રળિયાત થયા. રાણી બેસુ લાવ્યા રાય. રંગમહેલમાં રાજા ગયો, બે રાણીથી સુખી થયો.
પ્રાતકાળે ઉઠે રાય સમુદ્ર તટ કીધી સભા. એવો ત્યાં શનીશ્વર આવ્યો, સભા સહિત રાજા ઊભો થયો. ભલે પધાર્યા સ્વામી તણો ઘણા રળિયા થયા અમો. નમું દેવ કહે લાગો પાય સમુ સહુ સામે બેઠો શનીશ્વર રાય. ત્યારે શનીશ્વર બોલ્યો સાંભળ વિક્રમરાય, અવગુણના ફળ પામ્યો તમ તને દુઃખ દીધા અમે. હવે રાજ હું રીઝ્યો માગ તું વરદાન. તબ વિક્રમ બોલ્યા સુણે શનીશ્વર દેવ, જે નરનારી આ કથા સાંભળે પીડા ન પામે તે. હું તો પીડા જે પામ્યો સહી, નર નારી કોઈ ખમશે નહીં. તે માટે શનીશ્વર સાંભળી વાત, એવી પીડા કોઈને દેવી નહીં. કહે શનીશ્વર સાંભળો રાય, શનીશ્વર દે દિન કહેવાય. નર નારી જે કથા સાંભળે આ તેને પીડું નહીં સર્વથા. સતપણે ગંભીરપણું તે મારી કથા કહી જે કહે જે. એ કથા સાંભળી પીડા ન થાય, નાની મોટી પનોતી જાય. સ્ત્રીઓ દસે જે મારી કહેવાય, મને નમે પીડા ન થાય. ધામની કામની કંકાલી જે કહલંગી કડહ પીડા કાળ ધેની તે. કહોજ મુખી કંટકી દુરંગની નાર તે રૂપ તણો ન લઈએ પાર. શનીશ્વરની દસ ભારજા સોય સુણે તેને મહાસુખ હોય. વિક્રમ શનીશ્વર કથા જે સંક્ષિપ્ત માત્ર કહી જે મેં તે. તે માટે શ્રોતાજનો તમે જય જય રણછોડ સહુ કહો. ઇતિ શ્રી શનીશ્વરની વ્રત કથા સમાપ્ત.